નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં યુસીસીનો કાયદો, જેને લઈને વકીલો દ્વારા રેલી કાઢી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. યુસીસીનો કાયદો Gujarat માં લાવવા માટે સરકાર દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, જે કાયદો આવવાથી તમામ Gujarat ની માઇનોરિટીના બંધારણીય અધિકારો છીનવાઈ જાય તેમ છે. તેથી આ કાયદાના વિરુદ્ધમાં કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી. શહેર જિલ્લાના તમામ ધારાશાસ્ત્રીઓ કોર્ટ સંકુલથી કલેક્ટર કચેરી ખાતે માર્ચ કર્યું અને કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે.
કે ભાઈ, અત્યારે ઈચ્છનીય પણ નથી અને જરૂર પણ નથી. આ પ્રધાનમંત્રી શ્રી દિલ્હીથી એવું કહે છે કે દેશમાં યુ.સી.સી લાદવામાં આવશે. અહીંયા Gujarat માં યુ.સી.સી કમિટી બનાવી દેવામાં આવે છે.
થઈ જાવ છો આગળ યાર.
સંવિધાન સાથે છેડછાડ કરવાનો બંધ કરો, બંધ કરો.
ઉભા રહો, ઉભા રહો રંજીતભાઈ, 2-5 મિનિટ ઉભા રહો યાર.
બંધારણ બચાવો,
તાનાશાહી બંધ કરો,
બંધારણ બચાવો,
તાનાશાહી બંધ કરો,
બંધારણ બચાવો,
તાનાશાહી બંધ કરો.
બંધારણ બચાવો. એ તૈયાર કરતા હોય કે જે કરતા હોય, પણ ઉત્તરાખંડમાં આ બેન જેમની નિમણૂક કરવામાં આવી છે યુ.સી.સી કમિટીના ચેરપર્સન તરીકે, એ ઉત્તરાખંડમાં ચેરપર્સન તરીકે રહીને એમને આ યુ.સી.સી નું ત્યાં પાલન કરાવીને કાયદો બનાવીને આવ્યા છે. નિયમનો અમે ઉલ્લંઘન નહીં કરતા, પણ જો જ્યારે રાજા એ બને તો પ્રજા શું કરશે? એવા સંજોગોમાં સાહેબ એ આગળ ના વધે અને Gujarat ની જે સૌમ્ય, શાંત અને સમૃદ્ધ Gujarat, કોઈ કોમને કોઈની સાથે ઝઘડો નથી. અહીંયા રાત દિવસ લોકો ખુલ્લેઆમ સારી રીતે હરી ફરી શકે, સ્વતંત્રતાથી વર્તી શકે, પોતાના તમામ ધર્મનું પાલન ચાલન કરી શકે, ત્યારે ફક્ત એક કોમ્યુનિટીના પર્સનલ લો પર એટેક કરીને જે તમામ લઘુમતીઓને પર્સનલ લો આપવામાં આવ્યો, પણ લગ્ન, છૂટાછેડા અને વારસા એ જે આપવામાં આવ્યું છે મુસ્લિમ પર્સનલ લો પ્રમાણે, અને શરીયત કુરાનનો કાનૂન છે સાહેબ, 1400 વર્ષથી જે ચાલુ કાનૂન છે એને તમે કેવી રીતે બદલી શકો? જિલ્લા સમાહર્તા કહેવાય, કલેક્ટર બરોડા કહેવાય, અને એનાથી આવું અરાજકતા આ લોકો વકીલો છે. આ સરકાર કરે એવું આ પોલીસ કરશે.
આજરોજ Vadodara શહેર જિલ્લાના તમામ વિદ્વાન ધારાશાસ્ત્રીઓ, જેમાં મુસ્લિમ સમાજના લોકો, ક્રિશ્ચન સમાજના લોકો તેમજ હિન્દુ સમાજના લોકો જોડાયા હતા. તે તમામ વકીલો અને ધારાશાસ્ત્રીઓ હતા.
જે રીતે આ ધારાશાસ્ત્રીઓએ એક નિશ્ચય કર્યો છે કે જે યુસીસીનો કાળો કાયદો છે લાવવાની કોશિશ સરકાર કરી રહી છે, એને કેવી રીતે રોકવામાં આવે, તો આ વકીલોએ નિશ્ચય કરીને આજ રોજ Vadodara ન્યાય મંદિર કોર્ટ દિવાળીપુરાથી કલેક્ટર કચેરી સુધી રેલી સ્વરૂપે આવીને મોટી સંખ્યામાં, તમે જોયો છો કે એટલી મોટી સંખ્યામાં વકીલો જોડાયા હતા અને મોટી સંખ્યામાં વકીલોએ જોડાઈને કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. એ આવેદનમાં અમે જણાવ્યું છે કે આ યુસીસીનો કાયદો એ સખત રીતે સંવિધાનનો ભંગ કરે છે. આપણો સંવિધાન જે બાબા સાહેબ આંબેડકરે બનાવ્યું છે, એમના પાસે એટલી બધી ડિગ્રીઓ હતી કે આ સરકારના મંત્રીઓ તમે ગણશો ને એ પણ ઓછા પડશે. એટલે એ બાબા સાહેબ આંબેડકર એટલી બધી ડિગ્રીઓ સાથે, પોતાના અનુભવ સાથે આ સંવિધાનની એમણે સંરચના કરી છે. તમે શા માટે સંવિધાન સાથે ખિલવાડ કરો છો? આ આપણો ભારત દેશ અને આપણો Gujarat છે એ તમામ તમામ રીતે. યસ,
રજૂઆત કરીને શું માંગણી છે?
માંગણી અમે એ જ કરી છે કે જે રીતે આજે કમિટી બનાવવામાં આવી છે યુસીસીની, જે કમિટીના જે મેઇન ચેરપર્સન છે રંજના દેસાઈ મેડમ, એ જે છે ઉત્તરાખંડમાં એ કાયદો લાગુ કરીને આવ્યા છે. એ જ રીતે એમને Gujarat માં પણ ચેરપર્સન આ યુસીસીના કમિટીના બનાવવામાં આવ્યા છે. એટલે આ સરકારનો ઈરાદો એવો જ છે કે અભિપ્રાય કેટલા પણ આવે, પરંતુ પોતાની મેજોરિટીથી આ કાયદો લાગુ કરવાનો. એટલે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે તમે અમારા પ્રતિનિધિ બનીને અમારા Vadodara ના અને Gujarat ના લોકોની અવાજ બનીને તમે સરકારને રજૂઆત કરો કે આ કાયદાની કોઈ જરૂરિયાત નથી અને આ લોકોના, નાગરિકોના નુકસાન માટે જ છે.
અત્યારે સુનાવણી ચાલી રહી છે. એ અંતર્ગત આપણા એડવોકેટ એસોસિએશન મારફતે અલગ અલગ રજૂઆતો લઈને એક આવેદનપત્ર આપવામાં આવેલું છે. એ આવેદન આપણે કોમ્પિટન્ટ ઓથોરિટી સુધી પહોંચાડીશું અને ત્યાર પછી આગળની કાર્યવાહી હાથ ધરાશે.
ચોક્કસ કેટલું સેટિસ્ફેક્ટરી રિઝલ્ટ એમને મળે એવું?
આપણે જે સંબંધિત અધિકારી છે એમના સુધી પહોંચાડીશું, ત્યાર પછી આગળની કાર્યવાહી એમના મારફતે હાથ ધરાશે.